ગુણાતીત ઉપર તો આ દેહ કુરબાન છે. સદગુરુ સંત પૂજ્ય વિવેકસાગર સ્વામી પાસેથી સાંભળીએ મહારાજ સ્વામી અને ગુરુ પરંપરાના અદ્ભુત પ્રસંગો.
યોગીજી મહારાજ સવારે ચાર વાગે અમને બધાને ઉઠાડતા સવારના પોરમાં પરાણે, અને એ વખતે દેહ ઉપર જરાય દયા નહીં અમને યોગીજી મહારાજને. અને એ યોગીજી મહારાજ કહેતા કે દેહને છે ને ખાહડા જેવું કરી નાખવું, પરપોલું ના રાખવું. આમ નવા નવા શબ્દો લઈ આવેલા કે પરપોલા જેવું ના રાખવું, ખાહડા જેવું કરી નાખવું એમ. એટલે સવારના પોરમાં આવી બધી વાતો કરે, ઠંડા પાણીએ કે નાહવાનું. યોગીજી મહારાજ તો કહેતા કે અમે તો છે ને રાત્રે પોષ મહિનાની અંદર માટલા છે ને ધાબામાં મૂકી અગાસીમાં, અને ઠંડુ પાણી થઈ જાય સવારે એટલે પછી એનાથી નાહીએ. એમના વખતમાં ફ્રીજ ને બધું કુલર નહીં હોય ને ત્યારે એનું કાઢી ના તેવું એવું લાગ્યું આપણને. એટલે આવી પ્રકારે દેહને માટે યોગીજી મહારાજ કહેતા. પછી સુવાડવાનું સારું નહીં, નીચે જ સૂઈ જવાનું એવું. જેમ ગુણાતીતાનંદ સ્વામીનું આપણે બધાને ખબર છે કે gunatitaand swami જ્યારે દીક્ષા લીધી ત્યારે એ સમયે જતલપુરમાં ગયા ત્યાં, અને જતલપુરના માહોલમાં નીચે સૂઈ ગયા. હવે તો બધો વેકરો હતો, એટલે પહેલો દિવસ શરૂઆતના જ બે ચાર દાડા જ હશે દીક્ષા લીધે, એટલે જરા આમ આમ ખૂંચવા માંડ્યું, આમ આમ થતા હતા. બાજુમાં મુક્તાનંદ સ્વામી નીચે સૂઈ ગયેલા. એટલે મુક્તાનંદ સ્વામી જોયું કે આ સાધુ જરા આમ આમ જરા વિક્ષેપ પામે છે, કંઈ ફાવતું નથી લાગતું હોવાનું નીચે. કે સાધુરામ તમે છે ને કરવટો પાથરો, એટલે કંઈક ચાદર બાદર જેવું પાથરો. ત્યારે અમારા જેવા હોય ને તો તરત ગુરુનામ આજ્ઞા અવિચારણીય, કે જ્યારે મુક્તાનંદ સ્વામી જેવા આપણને આજ્ઞા કરતા હોય એમાં વિચાર કરવાનો નહીં. ગમે ત્યાંથી હોદી લાવીએ અથવા કોકનો લઈ આવીએ, કોકે ઊંઘી ગયો હતો એવું એ થાય. એક વખત હું ઊંઘ્યો તો રાતે લાઇટ ગઈ, મારો જરા એક જણ ખેંચી ગયો, એવું થાય. એટલે એમણે શું કહ્યું કે સ્વામી તમે કેમ પાથર્યો નથી? સ્વામી ત્યારે એમણે કહ્યું મુક્તાનંદ સ્વામીએ કે શ્રીજી મહારાજની આજ્ઞા નથી. એટલે gunatitaand swami કહે કે જો શ્રીજી મહારાજની આજ્ઞા તમને ના હોય તો હું પણ શ્રીજી મહારાજનો સાધુ થયો છું, મારે આજ્ઞા પાળવાની, પણ કે તમે નવા છો એટલે તમે પાથરો, વાંધો નહીં, આવું કહે. ત્યારે એ સમયની અંદર gunatitaand swami કે બે દાડા આવું થશે તો પછી જેમ તમને ફાવી ગયું ને એમ મને પણ ફાવી જશે. શું આમ આપણને લાગે કે કેવી કેવી પ્રકારનું દેહની કોઈ માથાકૂટ જ નહીં, એને ચલાવી લેવાનું. આમ પ્રમાણે દેહને તો આવી રીતે જેમ તેમ એને ચલાવવું, એમાં કોઈ પણ પ્રકારે આવું નિર્બળ કરી નાખવા ઉપર જ આ પ્રમાણે એમને, અરે જેવું તેવું ખાહડા જેવું કરી નાખવા ઉપર જ એમને તાન. તો ગુણાતીતાનંદ સ્વામીનું આવું લાઈફ. યોગીજી મહારાજ એમ કહેતા, ભેગું ભેગું જેમ આવે હું બોલાયા કરીશ કે અમે એકાદશીની રાહ જોતા, અમે એકાદશીની રાહ જોતા. અને આપણે તો એટલે આ આવી જ ગઈ તો પંદર દાડે આવ્યું હોય તો આવી જ ગઈ એકાદશી તો. અને યોગીજી મહારાજ રાહ જોવે કે ક્યારે કે આવે ઉપવાસ અને ક્યારે એકાદશી આવવાનો ઉપવાસ કરીએ. અને ઉપવાસના તો નવ ગુણ અમને ગણાવતા, લેવા દેવા વગરના. ઘણા તો રિપીટ કરતા, ગેસ ના થાય ને વાયુ ના થાય. મેં બાપા એનું એ જ, અરે તો બીજું ગણો ને કે એમ કરીને આ બધા નવ ગુણો ગણાવતા બધા. ઊંઘ ના આવે, માથું ના દુખે, મેં જેટલા ગણાવતા ને એ બધું થાય એ ગુણમાં ગણાવતા. જે યોગીજી મહારાજ જે એ દિવસે જે થાય આપણને ભૂખ ના લાગે, તરસ ના લાગે, ઊંઘ ના આવે, પછી માથું ના દુખે, ગેસ ના થાય, જેટલું ગણાવે ને એટલું બધું આપણને થતું એ દિવસે. ત્યારે એ બધા ગુણમાં ગણે, બધા જેટલા આપણા દુઃખ હોય છે એ બધા ગુણ ગુણદાયક ગણીને ટપનો વાવતા યોગી મહારાજ. ત્યારે જુઓ દેહની ખબર રાખે નહીં, એ દેહ ભાવ જ નહીં. દેહ ભાવ એટલે દેહની કોઈ તમાજ નહીં રાખવાની. તો શ્રીજી મહારાજ વાયુ ભક્ષણ કરીને રહ્યા. હવે તમે જુઓ શ્રીજી મહારાજ જગન્નાથ અરે બદ્રીનાથ નારાયણથી ગયેલા અને પાછા બદ્રીનારાયણ આવ્યા એટલે માનસ સરોવર ને કૈલાસ ને બધું. ત્યારે પેલાનું શું કહ્યું પૂજારીને, અહીં જમ અન્ન જમીને ગયા હતા અને ફરી અહીંયા આગળ અન્ન જમીએ છે. અરે શું છે આપણો તો આ વાંચતા વાંચતા ગરબડ થાય એવું છે. આમ કેવી રીતે આપણા પર ભગવાન રાજી થશે, કેવી રીતે આપણને એમના વિશે થશે ને આપણને થશે. આટલો બધો દેહની સાથે કશો જ પેલો એમને પેલો ભાવ નહીં, દેહનો ભાવ જ નહીં, કોઈ પણ પ્રકારનો, જેમ તેમ જેવું તેવું ચલાવી લેવાનું શ્રીજી મહારાજનું. gunatitaand swami તમે જુઓ, એક વખતે ચાલતા હતા ને તો શૂળ વાગી, પગની અંદર બાવળની શૂળ વાગી મોટી જબરજસ્ત, તો કરણ કરણ કરી ભાંગી ગઈ. બહુ ખાડા જેવા પગ કરી નાખેલા એને, એના પગ જ ખાડા જેવા. હવે કેવું કહેવાય. એટલે દેહના વિશે કોઈ પણ પ્રકારનો જમતા ખરા, પરંતુ કેવી રીતે જમતા? કોઠીમાં દાણા ભરે એ રીતે જમતા. આજે તો આપણે આ રહી ગયું ને આ રહી ગયું ને પેલું રહી ગયું ને એવું બધું થયા કરે, પણ આ નિર્વાહ કરવા પૂરતું જ જમવાનું. એટલે આ પ્રમાણે gunatitaand swami આવી રીતે એ જમતા. એમને પણ આવી પ્રકારે આવું કોઈ પણ રીતે દેહ ભાવથી આ પ્રમાણે એ લેવાતા, દેહ ભાવમાં દેહના ભાવમાં આવતા નહીં. આજે જોયું છે કે પ્રાગજી ભગત પણ જોડા પહેરતા નહીં, ખબર છે ને? પ્રાગજી ભગત એ પણ છેલ્લે જોડા જે પહેલાથી જોડા નહીં પહેરતા. શાસ્ત્રી મારે ઠીકરું લઈ અને પગમાં પેલું પડ્યા હોય ને પેલા વાઢિયા ને એ બધું એ ગહતા ભાદરોડમાં, એવું જીવન ચરિત્રની અંદર આવે છે. આમાં આમાં જોડાએ પહેરતા નહીં અને કેટલો દેહની કોઈ પડેલી જ નહીં. બે દિવસ ઉપવાસ કરતા જુનાગઢમાં અને એક દિવસ છાસના પારણા કરતા, છાસ પી લે, બે દિવસના ઉપવાસ કરે આજે ત્રણ વર્ષ સુધી. અને સેવા કેવી, સવારે ગયું હતું ને પાંચ પાંચ મણની ગુણો નાખે. નારાયણ સ્વામી કહ્યું ને, મુવારો જતો કે પાર આવે, એવી રીતનું બધું કરતા. એને એવું હતું કે અલ્યા તું રવા દે, આ તારા પગમાં ટાંકી પડશે અને આ ચૂનાની ગરમીથી આંધળો થઈ જઈશ. તો શું કહેતા કે ગુણાતીત ઉપર આ દેહ કુરબાન છે. આ દેહ ભાવ ટાળવાનો, આ દેહના ઉપર ભાવ જ નહીં, એ તો ખાહડા જેવો કરી મેલવાનો, બરોબર ઉપયોગ કરવાનો છે એનો ભગવાન ભજવા માટે, પણ એટલો વધારે પડતો ઉપયોગ ના થઈ જાય, બધા વધારે પડતો ના, બાકી ઉપયોગ તો કરવાનો છે, પણ વધારે પડતો થાય ને એની આ વાત થાય છે. તો જુઓ ભગતજી મહારાજ પણ આવી રીતે વર્તેલા. પાંચસો પરમહંસો પણ જુઓ દેહની સામે એ લોકોએ જોયેલું જ નહીં, બિચારા ગમે ત્યાં પડ્યા રહેતા, ઓઘામાં પડ્યા રહેતા, એમને એમ પડ્યા રહેતા, એમની ઉપર ડામ કોઈ નાખતું મારતા પેલા હીરાનંદ ઉપર, તો એ કંઈ નહીં, બિચારા swaminarayan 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 એ રીતે જ આ બધા વર્ત્યા. એટલે આ દેહના માટે કહે છે કે દેહને ગુણે કરીને કેમ વર્તવું, તો કે છે ને દેહની અંદર ઉન્મત્તપણું ગણાય તો ભજનમાં બેસવું. સંતો પણ તમે જુઓ ભજનમાં બેસે ને ઊંઘ આવે તો ઘંટીના પડિયા મૂકતા, ઘંટીના પડિયા અહીં મૂકે, મોત થાય ને, અને પછી પેલી ઊંઘ આવે ને તો ચોટલી છે ને એ ખીંટીએ બાંધતા, એટલે આમ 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 થાય ને એટલે પેલું ખેંચાય, અને પેલા પગ હોય ને આમ પેલા ના થઈ જાય, ગુલાટ ખાઈ જાય. તો આટલો બધો દાખલો કરતા પરમહંસો. હવે આપણને થાય કે આટલું બધું પાછળ જ અન્ન ખાય આટલું, હાલો હવે દેહ નિર્વાહ પૂરતું આટલું, તો પછી મહારાજ રાજી ના થઈ જાય કે ઓહો હો હો આ સંતો કેવું છે, રાજીપો થઈ જાય. એક વખત ખબર છે ને તમે બધું આ મારા ખ્યાલથી હરિચરિત્ર ચિંતામણીમાં ને એવું વખત આવે છે, અને બધા સંતોને જોડા નહીં પહેરવાની મહારાજ આજ્ઞા કરેલી, અને પછી બધા મહારાજને કંઈ પેશાબ કરવા જવું હતું ને પછી ચાલતા ગયા અને પગ એવા બળ્યા, સખત બળી ગયા. એટલે જોયું કે તો બહુ પગ બળે છે, અને જોયું કે સંતો બધા ઉઘાડે પગે આમાં ચાલે છે. ત્યારે કહે છે કે તમારા પગ બહુ બળતા હશે. એ કે સ્વામી મહારાજ એવું છે ને કે અમદાવાદની બજારની અંદર ઉનાળાની અંદર અમે જ્યારે ભિક્ષા માગવા જેવી જતા હતા અને એમાં જેવા પગ બળતા હતા ને અહીં એના કરતા તો ત્યાં વધારે પગ બળતા હતા. મહારાજા જાણ્યું ને આંખમાં આંસુ આવી ગયા કે હો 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 સંતો આવું બધું સહન કરે. પણ મહારાજે કહ્યું કે હવે જોડા પહેરજો. તો જો આ પ્રમાણે રાજીપો થઈ જાય કે જેને દેહનો જ ભાવ નહીં, દેહની સાથે કોઈ પ્રેમ જ નહીં, તો મહારાજને એમના વિશે પ્રેમ થઈ ગયો, અને સંતોને પણ જેમ તેમ ચલાવી લેવા ઉપર જ તાન. તો આ રીતે આ પ્રમાણે પરમહંસો એવી રીતે વર્ત્યા. આપણી પરંપરામાં શાસ્ત્રીજી મહારાજ પણ કંઈક માથું ભટકાવ્યું કે દેહ એના માટે જ, કોઈક મોતી ભગવાન ધનુષ કોઈક ભટકાવ્યું તો શાસ્ત્રી મહારાજને આરે કહે છે ને આ લાકડા સાથે લાકડું અથડાયું, આપણે બીજું લાકડું લઈને મજા નથી પડતી અને ઢીમડું થઈ ગયું મને, પણ એમને એવું કશું નહીં. મારે એક વખત યોગી મહારાજની સાથે માથું પટકાયેલું, એ બોલ્યા નતા, પણ સ્વામી બોલ્યા નહીં, એમને ઊભો કરવા ગયો કે લઘુ કરતા મારું માથું ભમ કરતું પટકાયું યોગી મહારાજની સાથે.
માથે માથું એવું થયેલો એક પ્રસંગ મુંબઈમાં. એટલે એ તો થાય, પણ સ્વામી બોલ્યા નહીં, એમને દેહ ભાવની વાત નહીં, દેહનું નહીં, નહીં તો બધી મુશ્કેલી થઈ જાય. તો શાસ્ત્રી મહારાજ પણ તમે જુઓ, કોઈ દિવસે એ બાબતની માથાકૂટ નહીં, લારીઓ ખેંચતા પથ્થરની અને આવું બધું સેવા કરતા. આ બધા સંતો જે વખત શાસ્ત્રી મહારાજ ભેગા હતા એમને બિચારાને ખાવાનું મળે ન મળે, પણ સેવા સેવાને સેવા. તો દેહની કોઈ પરવા જ નહીં કરેલી કે દેહને સારું ખવડાવવું, સારું હુવારું, સારું બેહાડવું, એવી કોઈ ભાવના એમના સમયમાં એ કોઈ હતી જ નહીં. શાસ્ત્રી મહારાજના સમયની અંદર તમે જુઓ કે સારી રીતે દેહને શણગારો કરો, જેવું તેવું તમે જુઓ. આપણે અટલાદરાની અંદર શાસ્ત્રીજી મહારાજની સુવર્ણ તુલા થયેલી, એ પાક જોયેલી, સુવર્ણ તુલાની પાક, સુવર્ણ તુલાની પાકનો ફોટો. અરે એ દાડો તો હરખી બાંધવી હતી એમ થાય. સુવર્ણ તુલાનો દાડો આટલો મોટો હતો, એમાં હાવ શટલા જેવી બાંધેલી, જો તમે ફોટો જોજો તો એમને કંઈ નહીં નાખી, કશું નહીં. એટલે આ દેહના સાથે એમને કોઈ નિસ્બત જેવું નહીં, દેહથી આ આત્મા જુદો છે. એ આખી વસ્તુ બોલતા અને જીવનમાં વર્તતા. યોગીજી મહારાજની વાત પણ જબરજસ્ત હતી. એ તો નીચે જ સૂઈ જતા, બહુ હતો ગુણ પેલો કોથળો પાથરીને સૂઈ જતા અને હાવ પેલી પ્રકારનું શરીર કરી નાખેલું, જાડું ધોતિયું પહેરે, ન થાય તો રાંડું ઉપર બાંધે, નીકળી ના જાય તો, એવી પ્રકારનું યોગીજી મહારાજનું નાનપણથી એવું જીવન. અને ઉપવાસ સખત કરી નાખે, જે દિવસે પેલું ભોજન હોય એ દિવસે ઉપવાસ કરે, નહીં તો આપણને ખાવાની બહુ ઈચ્છા રહ્યા કરે આમ ખાધા. અને અમને પણ ચોંટતા કે જે સુરતમાં જેને જે દિવસ દૂધપાકની રસોઈ હોય, આજે યુવકો બધા ઉપવાસ કરજો, ખરો આજે જ મુહૂર્ત આવ્યું કે બીજે કોઈ જગ્યાએ નહીં માંડવ ગોઠવાયું હતું આજે, પણ એ દિવસે પાછો ઉપવાસ ખેંચાવે. અને પાછા રસોડામાં જોવા જાય ગુણાતીતાનંદ, અરે જુનાગઢમાં કે આજે રસોઈ છે, ઉપવાસ કરી નાખો. હવે આ કેવી રીતે બનતું હશે? એટલે કે છે ને દેહને ગુણે, એટલે દેહને સાજો રાખો, બરોબર રાખો, વ્યવસ્થિત રાખો, અરે અપ ટુ ડેટ રાખો, એવું કોઈ દિવસે મનની અંદર રાખતા નહીં. ગુણાતીતાનંદ સ્વામીની વાત પાછી ભેગી યાદ આવી કે બાલમુકુંદ સ્વામી બીજા સંત હતા, એમણે પેલી ખળીની અંદર બેહાડી મૂકતા તડકામાં, કે કેમ એમ કે તમારા શરીર ઉજળા છે તો જરા કાળા પડે, ઉજળા છે તો કાળા પડે. એટલે જુઓ આવી પ્રકારનો પ્રયોગ gunatitaand swami પણ સંતોના માટે કરતા. એટલે યોગીજી માની વાત પાછી કરું તો યોગીજી મહારાજને પણ આવું કે વહેલું મળ્યું, મોડું મળ્યું, ખાવાનું પીવાનું કંઈ એની ભાવ જ નહીં, એમને કોઈ પ્રકારની ચિંતા જેવું નહીં, બૂમાબૂમ નહીં. આ આ દેહના માટે જ માથા ઉઠે ને, મારે ટાઈમ ટુ ટાઈમ ખાવા જોઈએ, મારે ટાઈમ ટુ ટાઈમ સુવા જોઈએ, બધું બધું પેલું બધું હોય. પણ યોગીજી મહારાજના સમયમાં જોયું તો કશું જ નહીં, એમને જેમ તેમ ચલાવી લેવું. એક વખત ઓગણીસો ને છપ્પનની અંદર યોગીજી મહારાજ ત્યાં ગયેલા કચ્છની અંદર mahant swami બધા હતા અને રામપુરા વેકરા આગળ રસોઈ હતી અને નવો પ્રદેશ અને કચ્છી હરીફ તો બિચારા થોડા, એટલે રસોઈમાં મોડું થયું, બહુ મોડું થયું. આમ બારના બદલે એક વાગે બે વાગે, અને મોટા સ્વામી આમ ધમધમાટ આકળા થઈ ગયા. આ કોઈ રીત છે? જમવાનું ઠેકાણા નથી, આમ તેમ રસોડામાં જઈને બે ચાર લાકડીઓ ખખડી આવ્યા. અને યોગી બાપા શાંતિથી બેઠેલા, એમને કંઈ કંઈ નહીં થશે. અને એ વખત લોયાનું બારમું વચનામૃત ચાલતું હતું, એમાં ષડુર્મી રહિત એટલે શું એ કથા ચાલતી હતી. ષડુર્મી રહિત એટલે યોગી બાપા તરત જ કે મોટા સ્વામી ઉત્તર કરશે. તો મોટા સ્વામી ઉત્તર કર્યા કે ભૂખ તરસ નખ બધું છે ને, એવું બધું આવે છે ને, જન્મ મરણ નરક શોક ને, એટલે મોટા સ્વામી બધું ઉત્તર કરતા હતા. તો સ્વામી કહ્યું મોટા સ્વામી આ ષડુર્મી રહિતમાં આટલું સમજવાનું કે આપણે બપોરે રોજ અગિયાર કે સાડા અગિયાર કે બાર વાગે જમતા હોઈએ અને કોઈક વખત બે વાગે અને આકળા ઉતાવળા ન થઈએ તો સમજવું કે આપણે ભૂખની ઉર્મિથી રહિત થઈ ગયા કે હોઈએ. એટલે એમણે ઉત્તર કર્યો. એટલે આવી રીતનું યોગીજી મહારાજ ચલાવી લેવાનું એમનું આ તાન. એક વખત અમને યાદ છે, અમે યુવક હતા ઓગણીસો ઓગણસાઠમાં, અને યોગીજી મહારાજ જુનાગઢ ગયા અને સંત સ્વામી ભેગા હતા. અને પેલા પ્રાગજીભાઈ લાખાણીના ઘેર, કલ્યાણજીભાઈના ઘેર બાપાનો ઉતારો હતો. અને અમે લોકો માણાવદરથી આવેલા અને સ્વામી કે આપણે જુનાગઢ થઈને જેતપુર થઈને ગોંડલ જઈશું. અમે બધા યુવકમાં હતા. એટલે સ્વામી ઉપર બેઠા અને રસોઈ એકદમ અચાનક ગયા ને એટલે રસોઈ તો પછી કરવાની હતી. એટલે એ પ્રમાણે એ કોઈક બ્રાહ્મણ જેવું બોલાવ્યા અને સંત સ્વામી બધા મદદમાં. અને અમે કહ્યું ચાલો અમે જરા ગામમાં બધા દર્શન કરી આવીએ, અડી કડી વાવ નવઘણ કૂવો ના તેને બધું ઉપરકોટ. એટલે અમે એક મોટરમાં બધા ઉપડ્યા અને બધા ત્યાં પહોંચ્યા. અને અમે તો પછી બધું જોવા માંડ્યા, બધું જોવા માંડ્યા, બધું ફર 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 ફર. અને રસ્તામાં અમે તો ચેવડો બેવડો ખાધો ને બધું પેટ પેટ ભરી દીધું બરોબર અમે બધા છોકરાઓએ. અને ત્યાર પછી રસોઈ તૈયાર થઈ ગઈ બાર એક વાગે. એટલે પછી સ્વામી પેલા કે દેખાતા નથી. કારણ એ હતું કે પથ્થર મોટરની અંદર હતા, પથ્થર અમારા ભેગા હતા અને આ બાજુ રસોઈ તૈયાર. એટલે થાળે કરી નાખ્યો સ્વામીએ. યોગી મહારાજ pramukh swami, યોગીજી મહારાજ અને સંત સ્વામી બે જ ફક્ત હતા, કોઈ સેવક પણ નહીં. એટલે આ બે જણાએ બધું પતાવી દીધું. અને એક છોકરાને મોકલ્યો કે જા ભાઈ પેલા બધાને બોલે આવ. તે છોકરાને આવ્યો, અમને મળ્યો કે ભાઈ સ્વામીની કે રસોઈ તૈયાર. એટલે કે હજી આપણે અડી કડી વાવ જડી નથી. પેલો લાવતા હું એ ભેગો આવું, મેં નહીં જોઈ. એ અમારે ભેગો ચડી ગયો મોહ. સાડા ત્રણ વાગ્યા, સાડા ત્રણ, રસોઈ તો એક વાગ્યાની તૈયાર હતી, હા હા સાડા બારની. અને અમને પછી ભાન આવ્યું, કારણ કે અમને ફરી સેકન્ડ ભૂખ લાગી ને, એક વખત તો જમી લીધેલું અમે ચેવડો ને બેવડો. સ્વામી હવે જઈએ ને શું થયું છે? એટલે અમે તો બધા ગભરાતા ગભરાતા લપાતા છુપાતા પહોંચ્યા અને ચડતા હતા દાદરા કે હવે સ્વામી એવા ખખડાવશે એવા ખખડાવશે. અને પછી તો જુનાગઢમાં અને સ્વામી તો આમ જોયા ને સંત સ્વામી બે બેઠેલા, ભજન સ્વામિનારાયણ સ્વામિનારાયણ માળા ફેરવતા બિચારા. એક બાર વાગ્યાથી થાળ બાળ બધું થઈ ગયેલું એક વાગે અને સાડા ત્રણ વાગેલા. એટલે સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરતા બેઠેલા. અને હમણાં આવ્યા ને તો યોગી બાપા કે આવો આવો, ભૂખ્યા થયા છો ને, ચાલો જમવાનું બધું તૈયાર, થાળ થઈ ગયો છે, તો પથ્થર કાઢો બધા અમારા, અને સંતો તમે જમવા બેસો, યુવકો બધા ગોઠવાઈ જાઓ. હમણાં થયું કે આ તો બહુ જબરું કહેવાય. સ્વામી તો આની જગ્યાએ મેં કહ્યું જો સંત મોટા સ્વામી હોત ને ઠેઠ ત્યાં દરવાજે લાકડી લઈને ઉભા હતો, એકે એકને બબે ફટકારે તમને.
પણ આ બે હરખા હતા એટલે વાંધો ના આવ્યો. સંત સ્વામીના યોગી બાબા બધા બચી ગયા, હાશ થઈ ગઈ. એટલે આ બહુ અઘરું છે દેહભાવમાં, દેહની અંદર જ ઝઘડા. pramukh swami મહારાજની સાથે પણ અમે વર્ષો સુધી રહ્યા છીએ. આટલા વર્ષોમાં દેહ સાથે એમણે જોયું નથી. જુઓ, તમને ખબર હોય તો pramukh swami શું પ્રતિજ્ઞા કરેલી? એક શબ્દ, શું નામ? દેહની, બસ આ એક જ શબ્દથી પાર પડી જાય એવું છે. અને એ જે પ્રતિજ્ઞા એમણે લીધેલી, જ્યારે એમણે પ્રમુખ પદે વરણી કરી ત્યારે, આજે બે હજાર ને કઈ સાલ છે? પાંચ. શબ્દ પાક્કો વપરાય છે ને, દેહની પરવા કર્યા સિવાય. આની ઉપર જ આખી શિબિર એક થવા જેવી છે કે દેહની પરવા જરા પણ કરી નથી, જોયું નથી. એકત્રીસ વર્ષનો તો હું પાક્કો સાક્ષી છું એમનો, એમનો પાક્કો કે કોઈ પ્રકારનો દેહ ભાવ નહીં આપણે, અરે દેહની પરવા નહીં કે એવું કહેવાય. આ દેહના ગુણે આ બધા દાખલાઓ તમે જાણો છો, એટલે એક એક લીટીમાં આપણે આમાં આમાં ફટફટ ફટફટ ફટ એટલે ખબર પડે કે pramukh swami મહારાજ યોગી બાપા ધામમાં ગયા ત્યાર પછી જે વિચરણ આદર્યું છે એમણે, હલાઈ નાખે એવું, દુનિયામાં કોઈ જોટો ના મળે એટલું બધું ભયંકર વિચરણ. અત્યારે તો અમને એમ થાય ખરેખર આપણે એમના ભેગા ફરેલા, શંકા જેવું થાય છે અત્યારે અમને ને અમને, એટલું બધું વાંચીએ ત્યારે ત્યારે શું વિચરણ તમે જુઓ. વાસદની અંદર એકસો ને બે ડિગ્રી તાવ હોય અને એકસો બાવીસ પધરામણીઓ, અને વળી પાછું સાંજે ઠેઠ ઓડને ભરોડા તમારું, અને પછી સુંદલપુરા સાંજે પહોંચવું, અને રાત્રે આમ એક વખત ઓગણીસો ઓગણસિત્તેરની અંદર ગારિયાધારથી અમે નીકળ્યા અને નિર્જળા એકાદશી કોણ જાણે એ વખત હોય જ, અને નિર્જળા એકાદશીના દિવસે સ્વામી ત્યાંથી નીકળ્યા અને ત્યાંથી પછી જે પહોંચવાનું હતું આ ભક્તિનું ગામ, અને એની વચ્ચે તો પેલું કુતાણા ને મોરબાન ચારોડિયા ને વેળાવદર ને ભમોદરા ને મેકડા ને સેલણા ને ભ્રમણા કરતા કરતા રાતના બાર વાગે પહોંચ્યા અમે. ત્યારે તમે વિચાર કરો કે નિર્જળામાં કેટલા ઉપ અને બધા પધરામણીઓ, નગરયાત્રાઓ, પ્રવચનો ને અને ધામ ધામ એટલી બધી ગરમી, નિર્જળા ઉપવાસ પાછા pramukh swami ધારણાપાણા કરતા. આ બધામાં pramukh swami ધારણાપાણા કરતા. બોલો, આપણને નવે જેવું લાગે. દેહની તો કેટલું બધું જરા પણ નહીં, એક કોઈ પણ પ્રકારની દેહની તમા નહીં, પાકા ધારણા પાણા વ્યવસ્થિત, પાકા એટલે પેલા એક ટાઈમ જમાના નહીં, પણ સુવાનું નહીં બપોરે, હા, અને સવારે પાછું શું કહેવાય, પાણી પીવાનું નહીં, ને સવારે શણગાર આરતી પછી પાણી પીઓ, શણગાર આરતી પછી પાણી પીઓ. pramukh swami મારે બે વાડકી પગથિયે બેહીને, અને આપણને લાગે કે શું કહેવાય, આમ ત્રાસ ત્રાસ થઈ જાય એટલો બધો. એક વખત તો પેલો ઉપવાસ કરેલો એમણે અમદાવાદમાં, અને તબિયત બરોબર નહોતી એમની, અને પછી બધાએ ના પાડી કે બાપા આજે તો તમે થોડું લો, આમ કંઈક આમ બીજું પાણી તો પીઓ. કે pramukh swami કે ના ના ના. પછી અંબાલાલભાઈને મોકલ્યા બકરીપોરવાળાને, અને સ્વામીએ એમને અંબાલાલભાઈને સ્વામીએ કહ્યું કે અંબાલાલભાઈ, એક દિવસ હું નહીં જમું તો મરી જવાનો નથી. એમ એમની સામે બોલતા બોલતા pramukh સ્વામીની આંખમાં આંસુ આવી ગયા.
એમની આંખમાં આંસુ આવી ગયા કે તમે મને આગ્રહ શું કામ કરવા આવ્યા છો, આ મને ફરાળ કરવાનો. અને પછી બહાર આવીને ઢીલા પડી ગયા પેલા અંબાલાલ કાકા, હવે અમને કોઈ દાડો કહેવું નહીં ઉપવાસ તોડવાનું. વિચાર કરીએ, આપણે જ્યારે પ્રયોગ કરીએ છીએ ત્યારે એની સામે આ દાખલો સમજવા જો કે આ પ્રમાણે સ્વામીએ આંખમાં આંસુ આવી ગયા ફરાળ કરવાના. આપણે તો કેટલા આંસુ બીજા પડે, ભાઈ કંઈ ગમે તો ગોઠવો, અમે મરી જવાના જ આજે ખાધા વગરના. ત્યારે આપણને ખ્યાલ આવે કે આ અમે નજરે જોયેલું, ત્યારે આપણને એમ થાય કે દેહને જરા પણ ગણકાર્યો નથી, મારા દેહની પરવા કર્યા સિવાય કોઈ પણ પ્રકારે દેહની પરવા pramukh swami આટલા વર્ષોની અંદર કરી નથી. સુવાનું કેવી રીતે તમે જુઓ, મચ્છરા કરડતા હોય, તડકો હોય, અને એ વખતે ગામડાઓમાં લાઇટ નહીં, એટલે પંખો હોય નહીં, એટલે ભાઈ આમ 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 રાત્રે ઉપાધિનો ભાર નહીં, મચ્છરા કરડે, આ થાય તે થાય, પણ pramukh swami પાછા પડે નહીં. એક વખત મેં કહ્યું બાપા આપણે ઉનાળાની અંદર મુંબઈ રાખીએ, અને આ પ્રમાણે સ્વામી કે મુંબઈ ઉનાળામાં કોઈ દિવસ નહીં જવાનું. મને મેં કીધું એવું કેવું? મેં ત્યાં કેરી કેરી આવે, ઠંડક હોય, એ વાત જ નહીં કે ચો આપણે ગામડામાં જઈએ ને તો ગામડામાં શું થાય, ઉનાળામાં બધાને ફાવે, નવરાશ હોય, શિયાળામાં ઠંડી હોય એટલે બહાર સભા ના થાય, ચોમાસામાં ગારો હોય તો એ સભા ના થાય ને જવાય નહીં, રસ્તા બધા પેલા થઈ ગયા હોય. એટલે આપણા માટે ઉનાળો અહીં સારો, મુંબઈમાં ચોમાસામાં જઈએ હોલમાં સભા થાય એટલે વાંધો આવે નહીં. નહીં તો બીજો તો મુંબઈમાં જ પડ્યો રહે આખો વખત ઉનાળાની અંદર. ત્યાસીમાં હાર્ટ એટેક આવ્યો પછી પહેલી વખત સ્વામી મુંબઈથી જવાનું શરૂ કર્યું ઓગણીસો ત્યાસી. ત્યાં સુધી હું કેટલી વખત કહું પણ સ્વામી કે મુંબઈની વાત ઉનાળામાં કોઈ દાડો કરવી નહીં. કેટલું આપણને લાગે, કેટલું બધું. એક વખત જેઠ સુદ, એ મને યાદ છે, એકાદશીનો ઉપવાસ, ગોરખ અમે ગોરખપુરથી છપઈ અયોધ્યા જતા હતા અને એવો ભયંકર ઉપવાસ, તોડી નાખે એવો ઉપવાસ હતો અને બફારાવાળો. જેઠ સુદ એકાદશીનો ઉપવાસ કર્યો છે ને આપણે બધા નિર્જળા, એ તો તોડી નાખે, કારણ કે બફારો હોય, વરસાદ પડતો ના હોય એ વખતે, અને બફારો ભયંકર હોય. અને પછી સિદ્ધેશ્વર સ્વામી અમારી સાથે હતા. મેં કીધું બાપા તો આજે આ મોઢું ફૂંકાઈ ગયું છે ને આમ થઈ ગયું છે અને બધું બોલી શકતા નથી, તો આપણે લીંબુનું શરબતનું કંઈક કરીએ. તે ડ્રાઈવર પાસેથી પૈસા હતા એટલે મેં કીધું તું લીંબુ લાય, બરફ લાવ, ઘણું તો હતું, લોટો હતો પેલો swaminarayan વાળો ફેરવતા હતા અમે, અને બધું બધું કર્યું, ટંટલ કરીને બનાવ્યો શરબત. અને પછી બાપાને કહ્યું સ્વામી થોડું પાણી પીઓ. સ્વામી કે વાત જ નહીં. અરે આઠ વાગેલા હો રાતના. હું કહું તો બધું પૂરું થવા આવ્યું, આમ તો થઈ ગયું છે ને, થોડું પીવો, થોડું તો આ મોઢું પેલું થાય ને, હજી તો બધું બહુ દૂર જવાનું. સ્વામી કે કંઈ જરૂર નથી, તમે અમે બહુ આગ્રહ કર્યો, કહ્યું થોડું તો પીઓ. તો સ્વામી પછી બે ઘૂંટડા પીધું. કેટલું? બે ઘૂંટડા. અને પછી અમને કંઈક તમે પી જાઓ. તમે તો એમની આજ્ઞા પાળી લીધી, અડધો અડધો લોટો સિદ્ધેશ્વર પી ગયો, અડધો હું પી ગયો.
અમારે ઉપવાસ હતો નિર્જળા, પણ સ્વામી બે ઘૂંટડા જ પીધું. તમે વિચાર કરો તો આપણને ખ્યાલ આવે કે દેહની દરકાર જ નહીં. કેટલા ગામડા, એક વખત બદલપુરથી નીકળેલા અને આણંદ પહોંચ્યા ને તો તેરમું ગામડું હતું. અને એક વખતે નોન સ્ટોપ ગજેરામાં એકસો સત્તાવન પધરામણી, ફિલાડેલ્ફિયામાં આખી રાતની રાત પધરામણી. દેહ સામે જુઓ ને તો આ સત્સંગ વધે જ નહીં. આજે આપણે યાદ રાખવાનું, આ પંખો, આજે નીચે ફોર્મ, આજે ખો, એ બધું pramukh swamiના પરસેવા ઉપર છે, એ આપણે બધાએ યાદ રાખવાનું. આ ભૂલવા જેવું નથી. આ પુરુષે જો આટલો દાખલો ના કર્યો હોત ને તો આ સત્સંગ કોઈ દાડો આટલો વધવાનો નહોતો. આ આપણી સાધના છે કે દિન કહે તો દિન અને રાત કહે તો રાત, બસ એ રીતે વર્તીએ તો પછી આપણને એમના ઉપર હેત થાય, એમના આપણા ઉપર હેત થાય. swaminarayan ભગવાનની.